દ્વારકાધીશ સામરાજપીરનું નામ લઈ અને એક એક લાદી કાઢી નાખો અને કરો ચાલુ. બસ. હા હા, આ થઈ ગયો મુહૂર્ત. હવે એને મૂકતા હોય એક સાઈડમાં, એટલે એ ક્યારેક ક્યાંક વળી કામે આવી જશે. હે, કેમ કે આમાં કાંઈ જાજો ઓલો સિમેન્ટને નથી ચોંટાડેલો, એટલે આ જેટલી સાખી લાદી છે એ ઉપયોગમાં આવી જશે આપણે. ભલે સાડા દસ ફૂટનો બને, બરાબર? હા, આપણે કાંઈ કારણ નથી. એ છેટી મૂકતા આવજો એટલે નડે નહીં પાછી તમને ક્યાંય. બસ. અને આ સામરસપીરનો અહીંયા જે આ છે ને ખડકી, એ મોટી ફર્સ્ટ ક્લાસ બનાવી નાખશું. બાકી રાખવું છે જે આ છે એ પ્રમાણે જો, એમાં કાંઈ ફેરફાર નથી કરવું. હા, અને લાદી નીચે તો છે, અને જરૂર જણાશે તો બદલાવી નાખશું, બરાબર? તો કાંઈ દાદાની દયા છે, કાંઈ ઉપાધિ છે નહીં. હે, દેવાવાળો ડૂબરો નથી, ભગવાન નથી ભિખારી. આ કાનાભાને ખલક ખજાનું ને અલગ ઝોલા ખર્ચ કીધે રાખે ભુવા હતા. હે, અને પૈસા મોકલે નાથ ભોલા. ભોલાનાથ અમારો સિદ્ધેશ્વર મહાદેવ છે ને, પૈસા મોકલે રાખે અને આ ભુવા તો વાપરે રાખે. જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય સામરાજપીર, જય ગીત્રીને ગોઢાણાવાળા વાછરડાડા. જય ગીત્રીને ગોઢાણા જા ધણી, રણા રોજે ઘોડે જા ધણી સિનારે મઠું. આ જન ડાડેજા મંદિર જો કામ ગણખર પૂરો થઈને આવ્યો હે. તો આજે પેટા બની ગયા, એ ઓટો તે બની ગયો ડાડેજો, એ ઓટો પણ વળજો પણ બની ગયો, આજ તૈયાર થઈ ગયો. એ બહુ મકાન બની ગયા. હા, ના એ મકાન બની ગયા કમ્પ્લેટ. ને કંઈ સાવ મકાન નીચે આવા મજા કંઈ રહી તો ને બહુ તો એ ડાડે જે મકાન રહે એ દયા થઈ ભાઈ. એ પણ બે મકાન પણ બની ગયો ને એટલો બાજુમાં ડાડે જે મંદિર છે, આડે ખાલો હોય બંધ થઈ ગયો, મથે કમ્પ્લેટ થઈ ગયો ડાડે જો રૂમ જો કામ. હજી પેટો જો કામ ક્લિયર થઈ વેંદો ને બારણા ચડી વેંદા એટલે ડાડે જો કામ થીંદો પૂરો, બરાબર? એ ઘોડે વાળે જો દયા થઈ વઈ પક્કી. અને એ પંચગામ જે ગોઠીએ ડાડો હોય સમજ્યા? અને એ ગોઠીએ તરફથી કમ થયો હોય અને મેં બહુ રૂગો નિમિત્ત ખાલી. હા, ॾेनि जी भलाई न ॾेनि जी भलाई अहिड़ो खातो। पोइ त सामरस बि साम्हूं ॾिठो हिन जो मंदिर बनाइणो आहे, हाणे ही બધો ચાલુ आहे કમ, બરાબર? એ પછવાડે બધો પ્લાસ્ટર થઈ ગયો. હા, ડાડે જો, હા, બધો પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયો. અને બારીમાં જ ફિટ કરી છॾींदो, બરાબર? અને હી ટાંકો आहे, અન માથે અસીં ચૂણ મૂક્યું था, અન માથે આમ ચૂણ જો ચાલુ કયો અહીંયા, બરાબર? આજ તો ડાડિયા ખાવર આવ્યા મોરલાઓને, હો જોઈ લ્યો. વાહ રે વાહ, આ મોરલા દુનિયાના આવે ને અહીંયા. આ ભુવા તો ડાડિયા ખવડાવે મોરલાને, જોઈ લ્યો. હે, જોઈ લ્યો આ ડારિયા. હે, આજ મોરલા ડારિયા ખાશે જો. હે, આ દાદાના મોરલા તો ડારિયા ખાય ભાઈ, ડારિયા. હા હા, જોઈ લ્યો. હે, આ દાદાના મોરલા છે ને એ ડારિયા ખાશે, ડારિયા જો. હે, હા, માણસો ડારિયા ખાવા જડતા નથી ને અમારે આ ભીમપરાની સીમના મોરલાઓને ડારિયા ખાય. આ દાદાના મંદિરની પછવાડે ટાક ટાકો ને ટાંકા ઉપર જો ચણિયારો. હવે એક અહીંયા કુંડી બનાવી છે પાણીની, એટલે પાણી ઉનાળે ચોમાસે ભરતું રહીએ. એક તગારો તો જેવા ભર્યો પડ્યો છે પાણીનો, બરાબર. અને આ સામે સામરાષ્ટ્રીનું મંદિર જે દેખાય છે ત્યાં હવે આપણે એક રૂમ એનો બનાવી નાખીએ. એટલે હા, જો આ સામરાષ્ટ્રીનું મંદિર, હા, ત્યાં સિમેન્ટ ઉતરી ગઈ, પાણા ઉતરી ગયા અને બાપાની દયાથી એક રૂમ બની જાય અહીંયા. હા, તો આખો આ કમ્પ્લીટ થઈ જાય. આજ આ ડારિયા ખાય મોરલા જો. હે, જોઈ લ્યો, વગન વગડાની અંદર ડારિયા. હે, જોઈ લ્યો. હા, ટાંકા ઉપર ડારિયા નાખ્યા આજ તો મોરલા ડારિયા ખાશે આજ. આ દાદાનું મંદિર દોરી ધજા ફરકે છે ઘોડાવાળાની. હે, અને દયા છે ઘોડાવાળાની. હે, હવે એક ફોન આવ્યો એટલે હવે આ વિડીયાને સમાપ્ત કરીએ. આ ભીમપરા ગામ. જય દાદા ખીચડીવાળા, જય મા કુળદેવી આશાપુરા ગાત્રા, જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, શિવ શિવ ને શિવ. માતા ગૌરી નંદન ગજાનન. જો આ ચણ પડી આ ટાંકા ઉપર બધી ચણ. હા, આ ટાંકો છે પાણીનો અને ચણિયારો બનાવી નાખ્યો. જો આ ચણ પડી, અહીંયા અનેક પંખી પશુ પાસે. હા, આ ખિસ્ત્રીવાળા વાછરડાનું મંદિર, બરાબર. અને આ મંદિરનું કામ કમ્પ્લીટ થઈ ગયું પૂરું. આ બે રૂમ બની ગયા, આજુબાજુમાં બધો પણ સાફસૂફ થઈ ગયું. અને આ હવે ટાંકા ઉપર રોજના માટે આપણે ચણ ચાલુ કરી છે આ જેઠ મહિનાની ભીમી અગિયારસથી. તો આ કાયમના માટે આ ટાંકા ઉપર ચણ નાખવાની. આ ચણિયારો બની ગયો. અને હવે સામે સામરાષ્ટ્રીનું મંદિર જે છે એ આજે એનું કામ ચાલુ કરવાનું છે. તો આ ભીમપરા ગામ સામે દેખાય, ભીમપરા ગામ છે અને આ ખિસ્ત્રીવાળા વાછરડાનું મંદિર છે. આ પાણીનો તગારો ભર્યો, પંખી પાણીએ પીએ અને ચણ પણ ચણે. સમજ્યા? ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે રઘુવીર. બરાબર. આ સહાયતા તો આ ઘોડાવાળો પણ ભેગી કરે હો. હા, એનો આશરો છે ને. જો પંખી અનેક ચણ ખાય છે. જો આ કાલે દારિયા નાખ્યા, જોયું? આ દારિયા પડ્યા, જોઈ લ્યો. હે, હજી પડ્યા છે. જો રાત આખી મોરલા ખાધા, સવારના ખાધા અને અટાણે પર પાછા હજી પડ્યા છે મોર દારિયા. હે, હા, આ ખૂટે નહીં, અકૂટ ભરપૂર ભંડારો. હે, શિવજીનો ભંડારો. આ તો ભાઈ શિવ સિદ્ધેશ્વર મહાદેવનો ભંડારો, સમજ્યા?
અને ટાંકો છે ને એના ઉપર આપણે ચણ નાખવાનું ચાલુ કીધું છે. તો આ પંખી પાણી પીએ, તગારામાં પાણી પણ ભર્યું છે, તાજું પાણી. હા, અને હવે આપણે અહીંથી ઉતરી જઈએ તો અને તો હવે અહીંથી ઉતરી અને આગળ આ સામરાજપીરનું મંદિર જે છે ત્યાં આ ઓટો છે અમારા પૂર્વજોનો બનાવેલો, બરાબર. તો આજે આપણે આ સામરાજપીરના મંદિરનું કામ ચાલુ કરવું છે, બરાબર. હવે પાણી જો આવી ગયો ટાંકામાંથી, આ નળી ચાલુ છે, ટાંકામાંથી ભરાય છે. હા, આ પાણીની, તો આ પાણી હમણાં ભરાઈ જશે, બરાબર. આ ડોલું ને ડબ્બાને તો અહીંયાથી આમાં આપણે પાણી નાખતા જશું. તો આ સામરાજપીરનો ઓટો અમારા પૂર્વજોએ બનાવેલો હતો. અમારા પૂર્વજ હમીર માણક અને સુલતાન મિયાંનું આ સ્થાપેલ સ્થાપન કરેલ છે સામરાજપીરની. અહીંયા અમારી ફૂઈના દીકરા મિયાભાને સામરાજપીર દાદાએ સાજો કીધો, એની મોંઘી જિંદગીમાંથી મટાડી અને કમ્પ્લેટ કરી મૂક્યો. ત્યારથી આ ઓટો આમને આમ, પછી અમે એને વેરસીભાઈ આ ઓટો બનાવ્યો. અને અત્યારે હવે અહીંયા આજે મંદિરનું મુહૂર્ત કરવાનું છે. આજ શુક્રવાર છે, બરાબર. તો આ દાડો ભેરાઈએ અમારા પરિવારને, તો આ સમરથ ઓલિયાનો ઓટો અહીંયા બનાવી નાખવો છે, એના ઉપર મંદિર બનાવવાનું અને એનું સ્થાપન તો છે, એટલે એમાં કાંઈ કરવાનું છે નહીં. આ ગજિયા પડ્યા છે, તો હા જો બાપભાઈ માપ લઈએ છે, બધું કમ્પ્લીટ કરે છે. અને હમણાં આ ઓટા ઉપર એનું દાદાનું મંદિર બની જશે. હે, તો આ મંદિર બનાવવાનું હમણાં ચાલુ કરશે. હે, આ ભીમપરા ગામની અંદર, હા, આ સામે ગામ છે ભીમપરા, સામે ગામ દેખાય છે, બરાબર. જો આ સામે ગામ દેખાય છે, અને આ ખિસ્ત્રીવાળા દાદા બાજુમાં બેઠા છે. આ ચણિયારા ઉપર પંખી ચણ ખાય છે. અને આ બ્લોક છે એ આ નીચે પાથરી અને આ રોડ સમા કરી નાખશું તો આ બધું થઈ જશે. આ કાંકરી પડી છે, રેતી પડી છે, અને આ દાદાનું મંદિર બની જશે સામરાજપીરનું. હા, કે જે અમારા પૂર્વજોના પૂજેલા અને અમે પણ પૂજીએ. હવે આ હિન્દુઆ પીર છે, આ કાંઈ ઓલા પીર નથી, સમજ્યા? હા, કેમ કે હિન્દુમાં બધા પીર થયા અને મુસલમાનમાં ઓલિયા થયા.
હા, રામુ પીર, જેસલ પીર, હા, સપડ દાતાર પીર, એવા કચ્છમાં અનેક પીર ઓલિયા થઈ ગયા, હાજી પીર, આ બધા છે ને જે પીર થયા એ અમારામાં જ થયા છે અને હિન્દુમાં જ થયા છે. તો આ બધા હિન્દુવા પીર છે. આને આગળ મુસલમાન અરજી કરે તો એની મહિના દિવસે પાસ થાય, અને કોઈ પણ હિન્દુ જો સાચી શ્રદ્ધાથી એને અરજી કરે દુઃખની પોતાની, તો એ પંદર દિવસની કે દસ દિવસની અંદર જ પાસ થાય અને દસ દિવસની અંદર એને ઘોડા જેવો કરીને હાલતો કરી મૂકે. આ ઓખાનદીવાળો સમરથ સામરાજપીર અહીંયા બેઠો છે અને અમારા પૂર્વજ અમીર માણેકે આ સ્થાપન ઓટાનું અહીંયા સ્થાપન સામરાજપીરનું કર્યું કર્યું હતું. અને અમે આ દાદા વાછરડા ભેગા જ છે અને બરડામાં પણ કંઈક માણસોને સાજા કીધા છે. હા, કેમ કે હું તો જ્યાં હોઉં જાઉં બરડામાં પણ સામરાજપીરને ભેગો જ રાખું છું. અને આ સામરાજપીરને ખિસ્ત્રીવાળો બે કેટલા બચ્ચાઓના રતવા મટાડ્યા છે, કેટલાઓના કમરા મટાડ્યા છે. અને આ તો એવી જગ્યા છે કે તમે આસ્થા રાખીને બેસો તો અહીંયા કેન્સરવાળા સાજા થઈ ગયા. હે, કેમ કે આ શક્તિ છે આનામાં. હે, તો આ એક શક્તિરૂપી સામરાજપીરનું અહીંયા આપણે મંદિર નાનકડું આપણી જેવી શક્તિ એવી ભક્તિ એવું બનાવવું છે. હા, તો આજ શુક્રવારનો દિવસ છે અને ચાલુ કરવું છે. સામરાજપીર દાડો ને ખિસ્ત્રીવાળો વાછરો દાડો ભેગા રહીએ, મા કુળદેવીની આશીર્વાદ રહીએ અને દ્વારકાધીશ રાજા રણછોડરાયનો પ્રતાપ અને શિવ સિદ્ધેશ્વર રાહીનો અખૂટ ખંજાનો ખજાનો એમાંથી આ ખર્ચ થશે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય સામરાજપીર દાડા, જય ખિસ્ત્રી ગોઢાણાવાળા વાછરા દાડા. દ્વારકાધીશ સામરાજપીરનું નામ લઈ અને એક એક લાદી કાઢી નાખો અને કરો ચાલુ. બસ, હા હા, આ થઈ ગયો મુહૂર્ત. હવે એને મૂકતા હોય એક સાઈડમાં, એટલે એ ક્યારેક ક્યાંક વળી કામે આવી જશે. હે, કેમ કે આમાં કાંઈ જાજો ઓલો સિમેન્ટને નથી ચોંટાડેલો, એટલે આ જેટલી સાખી લાદી છે એ ઉપયોગમાં આવી જશે આપણે. ભલે સાડા દસ ફૂટનો બને, બરાબર. હા, આપણે કાંઈ કારણ નથી. એ છેટી મૂકતા આવજો એટલે નડે નહીં પાછી તમને ક્યાંય. બસ. અને આ સામરાજપીરનો અહીંયા જે આ છે ને ખડકી, એ મોટી ફર્સ્ટ ક્લાસ બનાવી નાખશું. બાકી રાખવું છે જે આ છે એ પ્રમાણે જો, એમાં કાંઈ ફેરફાર નથી કરવું. હા, અને લાદી નીચે તો છે અને જરૂર જણાશે તો બદલાવી નાખશું, બરાબર. તો કાંઈ દાદાની દયા છે, કાંઈ ઉપાધિ છે નહીં. હે, દેવાવાળો ડૂબરો નથી, ભગવાન નથી ભિખારી. આ કાનાબાને ખલક ખજાનું ને અલગ ઝોલા ખર્ચ કીધે રાખે ભુવા હતા. હે, અને પૈસા મોકલે નાથ ભોલા. ભોલાનાથ અમારો સિદ્ધેશ્વર મહાદેવ છે ને, પૈસા મોકલે રાખે અને આ ભુવા તો વાપરે રાખે. જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય સામરાજપીર, જય ખીચડીને ગોઢાણાવાળા વાછરડા.
માતા ગૌરી નંદન ગજાનન. જો આ સામરાજપી જો મંદિર બને તો ના, એ સામરાજપી જો મંદિર બને તો એ અસાંજે અમીરગઢ સ્થાપન કયેલ મુંહિંજે કાકે जी हो। हा, हते असांजा गरढा रींदा हुआ न, ही पड़खे असांजा मकान हते, ही जार आहे न हते, साम्हूं जार ॾिसाए न हते, अने हते अढी सौ महीनो हुई। अगरि ॾाॾे गढ़ ने अमीरगढ़ जो नाम हूंदो हो, हते नाम कुछ हूंदो हो। हा, ऐं ॾाॾे जो पेटो ऐं गरढो कानू तो ॾाढो हते अॾी ॾाढो। हा, अने आज असांजे चार गाम जा ॻोठी हत जा बधा ॻोठी आहे सिनारे जा। अने અહીંયા ગઢે जी ना, ही कनरे जी निशानी અહીંયા મૌજૂદ आहे। ही મુંહિંજો ॾाॾो जीवण करतो हते मकान बनाए। हा, अटण मथे ही कहिड़ा न उगी विया आहिनि। तो ही मुंहिंजो ॾाॾो हो न जीवण करतो, ही मकान बनाए ना। अने मुंहिंजी आई सुमई आई। हा, हते घणा मकान हुआ, ही न बधा पाई आया अने ही ना मकान। हा, नहीं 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 है ना। અહીંયા ભાણા થોડાક ચૂણતર અહીંયા બાકી જાય, બાકી તો હાણે ધસાઈ પયો સમય વીંદે વાર થોડી લગે थी। नहीं नहीं મકાન નહીં, એ મકાન ચૂણલ आहे। હાણે એમ બધા ભાણા હતે ઘણા વરે મુંહિંજી સુમઈ આવી, પછી અઢીસો મહિનો વિયો. હા, અહીંયા એ મકાન जा પૈયા અને ખનેરો મૌજૂદ आहे અહીંયા। એ ચૂણતર થીની છે કઈ વરે जी। મુંહિંજો ॾाॾो जीवण माण कबो न, એ હતે પાઈયો ઉગતે में देवाड़ में जा हते अची ने खेतर असांजा हते हुआ, हते रहंदा हुआ। अने पोइ हते रींदा हुआ, पोइ मुंहिंजो गरढो न हते रींदा हुआ। अन में मुंहिंजूं ॿ फुइयूं, राणबाई मासी पंहिंजे राणबाई फुई नंढे सुमणीअ जे घर में हुई ज़िंदगी। अने पण ॿ धीरूं ॿ पुत्र थिया। અમે વॾો મેવભા અને નંઢड़ो રાયધરભા અને વॾી ધી ઉમાબાઈ અને નંઢड़ी ધી जो नां કમાબાઈ। અહીંયા કમાબાઈ જીરી आहे, બાકી ત્રે ભાંડોડા વયા રહ્યા। તો એ અસાંજે ગઢ जा કનેરા। અને અન્ય વॾી એ રાણબાઈ ફૂઈ નંઢड़ी અને વॾી વિલા ફૂઈ એ મોર ખેર જે ઘર में। હા, જૂની દવાડ મોર त ગોરી जा, પણ મોર જૂની દવાડ પોઈ રહીયો નાનું જૂની દવાડ રહીયો જૂની દવાડ વિયા। અંજાય બહુ પુત્ર ને અંજી બહુ ધીરું। અને વॾો મેજર ખેર, નંઢड़ો જીવણ ખેર અને વॾી ધી સુમઈબાઈ જે અંટાણે મૌજૂદ आहे મુરવાસર में ધાંધે જેસાણી અર્જણ બે जो છોકરો आहे इन घर में आहे, બરાબર સુમઈબાઈ। અને નંઢड़ी રમાબાઈ એ સીધો બે જે છોકરે મેહભાઈએ કે પાણ આવી મેહભાઈ પાણ આયા તો અંજય પણ છોકરાને ધીરું મોજૂદ आहे। તો હી ખનેરો आहे न હતે મુંહિંજી સુમૈયા जी અઢીસો મહિનો વિયો।
અને સિનારે તરા में અને હતે એ ॾાॾे जो पेटो पोइ हते खनुआ तो बोए गढो मुड़ी अने ई पेटे जो थापन कयां खिस्त्री वारो ते प्रगट थियो। हा हाणे ही खनेरो ओछे में ओछो ॾेढ सौ वरे मथे ठही विया हूंदा, ॿ सौ थिया वे त राम ॼाणे। मुंहिंजो ॾाॾो जीवण माणक हते वांढियो उते में फेरो अने ही मकान बनाए हंडोण त जारू उगी वयूं, केड़ा उगी विया, बराबरि। पोइ हुन में मुंहिंजी फुई जी राणबाई फुई हुई, हिन जो पुत्र ई नंढे सुमणीअ जे घर में धीणगी। पोइ ई अन जा ॿियो पुत्र जी वॾो मेवबा, बराबरि, अने ई पतरा मतलब जी धी रामबाई बाई खे पाणियो। हा अने पोइ मढी रींदो हुओ ने मढी फूं थियो अने नंढड़ो रही दरबा, हा ई धीणगी फूं थियो। त ई ॿोए भाउ वया रहिया अने हिकिड़ी भेण आहे उमाबाई वही रही, हिकिड़ी कमाबाई रही आहे हाणे, बराबरि। ही माईअ पंहिंजे घर में ही भाउ भेण जो साम्हूं साम्हूं हुओ। हाणे ही हिते मेवबा मांदो थियो, मूंझ अची वई, नंढड़ो साव वॾो न हुओ, मूंझ अचे त गुलेटा वरी वञे, हाथ हाथ जी पग पग जी ठही वञे। हाणे ॿाहिड़ीअ जे सुल्तान मियां बापू ई मुंहिंजे अमीर काके जो बहु जिगर भाई बंद ऐं हते टेल पण ॾे अने टेल अॻियां गिनल अचे नूं जॻाऊं ॿुहारे अमीर काके पासे अची ने आनंद हिकिड़ो ॿोड़ी रोकाए अने पोइ वञे। हाणे भई मेवबा मांदो थियो, मांदो थियो त मूंझ अची वई, मूंझ अची वई जो जॾहिं त सुल्तान मियां जे खोरे में अमीर काको त उखी ॾिननि, चयईं अरे सामरस ने अहिड़ा ओलिया अने असीं अहिड़ा मञूं अने सामरस ॾाॾा ही मुंहिंजो भाणेज आहे, हिनखे सॼो कर। हाणे सुल्तान मियां बापू जी भुआ धूणे न अॼु जा असीं भुआ धूणूं था अहिड़ी ते हा जो धूणियो धूणी चयईं वञो छह महीना नहीं अचे। त बापू छह महीना न अचे पोइ अचे हिकिड़ो कम जो है तो अन जो कोई मतिलबु ई न हुए न, हिनखे ज़िंदगी ॾे, ज़िंदगी में मूंझ न अचणी खपे। खरे खर सामरस रोखाड़ दी वारो आहे वेठो आहे ते एतिरी दया कर। टीं भेरो धूणी थापो ॾेई हथे अची थापो ॾिने, चयईं मुंहिंजो हथे छलो हाणे ॿारहं महीने जी वर्ष हूंदी, जीव साटे जीव घेटो हिकिड़ो, सम्झिया, उन ज़िंदगी में मूंझ न अचे, मूंझ नहीं अचे। हा ही ज़िंदगी में बाजी निकिरी वई अने मुंहिंजी वर्ष हूंदी। हाणे ही मेवबा जीरो रहियो सदी हिनखे कोई मूंझ न वई, मूंझ केॾे वई पतो न जुड़े, न मूंझ कोई सॼी न थी, कोई डॉक्टर पते जी दवा न आहे। हा ई मुंहुं में जा फेण पिया वञे, गगूं पयूं वञे अने गुलीटो वरी वञे। घणा पाणी में ॿुॾी कोई मरी रहिया आहिनि, कोई कीअं मरी रहिया आहिनि, कोई छणीने मरी रहिया आहिनि। मुंहिंजी मासी जो पुत्र कन्हैयो ॾेऊ सुमाणी जो गॾे नीचे छणियो ने ॾांत पिया विया कपार में जा लोही चालू थई वई।
હા, તો એ ઓફ થઈ ગયો અને કે અहिड़ी रीति મૂંઝ અચી थी। મૂંઝ બહુ ભૂંડી વસ્તુ અને અહીંયા ઘણે કે અચે थी, તો એ મૂંઝ જિંદગી में અનકે ના હોય। એ સાતમ જો ગમે એ રંધે, પણ જ્યારે સામરસ પીર તે એની વર્ષોથી ચડાઈ અને પોઈ એ સાતમ જો છે જે જીરો રહ્યો હતો. અને ઘણા વર્ષ जी ઉંમર થઈ એની, લગભગ પિચોતેર એંસી વર્ષ जी ઉંમરે એ પૂર્ણ થયો, ત્યાં સુધી કોઈની મૂંઝ ના વહી. આ એ થીની જો જે એ સ્થાપન કરેલો હોય, મેં હસીને મિર્ચી બાજુ એ બાજુ પેટો બનાવ્યા, દાડે જો મંદિર બનાવ્યા ને તેની જ ભેટો બન્યો, સમજ્યા? આજે ત્રીસ વર્ષ મોર, ત્રીસ પાંત્રીસ વર્ષ. અને એ સામરાજ જે ભેટો હોય એ અંટાણે તે હું એ મંદિર બનાવ્યો હતો. અને એ ઓખા નદી વાળા જે દયા ખેડી હું મતે કે ઓખા નદી જે સામરાજ પીર જગ્યા હે ને, અત્યારે પણ હું મકાન બનાવ્યો, અત્યારે પણ એ મંદિર જો મુજે જ હાથે મુહૂર્ત કરાવીને મુજે જ હાથે છેઠ લગણ સોળ બોળ લગણ બધો કમ્પ્લેટ મુજે જ હાથે પાયો ઉખાડે મુજે જ હાથે બધો પૂરો કરાવે. અંટાણે જે સામરાજ જો મંદિર મૌજૂદ હોય ઓખા મઢી મેં, ઓખા નદી મેં, ઓખા નદી જે કાંઠે છે ગોરીંજે, એ પણ મુજો જ બનાવેલા. અને છેટ લગન પૂરો થયો, દેવું બોય જે છોકરે કે માંદો થયો અને વડો છોકરો અને ઓપરેશન કરાવ્યો તો છોકરો સજ્યો નથી થયો. હું પછી ઢોયવાળી આવડ મથે વાલીડોથી પૂજલ જે આવલ આવે ઢોય મેં એ કારા પૂજે હતા. હા, અને મુજો ભાણા જા સાંજે જીવણ જે અજો મંદિર બનાવે. હે, તો એ અત્યારે મૂકે ભેરો થયો ને મૂકે ક્યાં છે અઢી મુજે છોકરો માંદો હોય. હા, જો સામરસ પીર તે સતડી રે થયો છે છોકરો ઘોડાય ચડો વન થયો છોકરો એ વાર બંગો રખીએ તો જે છોકરો આજે ઉઠીને ખાઈ પી ગંદો બો ચાર દી થીંદા તો હાલીને સંડાસ પાણી કઈ થીંદો, નકર આડે ઘરે ભરાઈંદા હવા. હા, એ છોકરો ત્રેવડી તા ઊભો થઈ અને અકડે વાળા સામરસ પીર જે ઉતરાવતો પડખે અકડા આવે ને સંડાસ પાણી બની આવ્યો અને સજો થઈ ગયો. કોઈ એવું કરે કે આ થયો જો જે છોકરો તો ના સામરસ પીર જો તું પાસે ધોતીઓ હોય આ કાર્ય પરિવાર દાની ગયો તે તું અત્યારે સેવા કર, નારાયણ મંદિર બનાવે તો હજી બધી તું અત્યારે ધ્યાન રાખીને સેવા કર, દાડો તો જે ભેરે લીધો અને સેવા કર. કોઈ મંદિર બનાવી આ હું મથે અને ગુમટ બુમટ બધો કમ્પ્લીટ તૈયાર કરાવીને મથે કરસ ઓછે મજા સો દેડસો માટી માડું વચી ગયા. અગડી જતે અઠ દી સુધી ચાર દી સુધી કાંકરેટ ખૂટે ના, એ કાંકરેટ બો કલાકમાં કમ્પ્લીટ થઈ ગઈ. પછી ચોખા રંધ્યા, હા, બટેકે વાળા અને બધે ચોખા ખા અહીંયા મેં દાવલો અને અહીંયા ગાલું કાંઈ હતા બધા કે કાનો મામું સામરસપીર જો મંદિર હતી એ કરસ એ કાંકરેટ કયા મિક્સર સજો ઉપાડીને રેતી મજા ઉખી જટ જગા તે ગણી ગયા. હા, આ સામરસપીર જો મંદિર બની ગયો, કરસ ચડાવી ગયો, ચડી ગયો તો આવું નાડે હાથ જોડીને હાલી હતો ને એવું કરે કહેવાય હાણે તું હતે સેવા કર, બરાબર. હાણે અંટાણે એવું કરો, બિચારો ભયો રહ્યો અને એનો પૂતળો વેરાયા. હા, જોકે એ આની જ રીતે ક્યાં બરાબર આની ઠીક લગો બરાબર, પણ એ મંદિર સજો મુજો બનાવેલા. હે, પાઈએ જે માંડીને છેઠ કરસ ચડાઈ દેનો આમ એ સુધી જો મંદિર આમ બનાવ્યો અને તે બાદ હાણે હુકમ હવે તારે આમ બનાવતો. અને આજ હી આમ શુક્રવાર જો ડીંહું વડો ડીંહું અને અજ તે અજ ભીમપરે મેં સામરસપીર જો પાછો બ્યો મંદિર મુંજે હસ્તક બનંદો અને તૈયાર થયો તો ના એ ગગોબા અને બાબુભાઈ દલવાડી હા દ્વારકા જે કોઠી ચાંદો ને એ બોય મંદિર જો આયોજન અજ પ્રથમ ડીંહું શુક્રવાર જો અજ શુભ ડીંહું અને ડાડે જો મુહૂર્ત ક્યાં આવ્યું એ અમીરગઢ जी થાપણ आहे मुंहिंजे કાકે जी કેલ અને અડે કડે અમીરગઢ जी ٻي ભાઈ जी અને હતે અઢીસો મહિયો हुई બોલ બાલા કુછ નહીં हुई હાડા સ્ટેશન જો વેંદો ટ્રેન ઊભી થઈ રહી हुई એ સમય એવો ને અંટાણે જો સમય તો અંટાણે એની જે ઓલીએ જે પ્રતાપ એને અને ડાડે કસ્ત્રી વાળે જેને સાંઈ પૂર્વજ જે પ્રતાપ અંટાણે લીલા લે અરે ભોય કે અને ભો એ સબ કાર્ય કરે તો તો એ કાર્ય આણે અત્યારે સંપૂર્ણ મંદિર જાડો મોટો મંદિર જેડી શક્તિ એડી ભક્તિ એ બહુ કઈ વીંદો સમજ્યા. તો એન જો કમ ચાલુ હોય સમજ્યા. તો જય દાદા સમર્થ સામરાજ દાદા, જય કસ્ત્રી જાગરણ ગોટાણા ધણી, જય મા ગેલી ગાતડા સાપરા અને જય દ્વારકાના નાથ બાવન ગજી ધજા ધણી, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. શિવ શિવ ને શિવ શિવ તો હરેક જીવ મેં વિરાજમાન હૈ અને ખલક ખજાનો અલગ જોડા ખૂટે ના કોઈ નહીં. હા સાથ મેં હવે બોલા અભિનંદન ગજાનંદ. જો આ દંગડાનો ટ્રેક્ટર આવી ગયો સામરાજ હે મંદિરનો આખો ચક્કર ટ્રેક્ટર છોકરા દોઢસો પાણા ભરી આવ્યો. હે ત્યાં ધર્મ ધમો ગયા હતા અમે અહીંયા ઊભા જઈએ જો આ સિમેન્ટ પડી આ સામરાજપીરનું મંદિર બનાવી ગયો. હે આ ઓલિયા છે ને ઓલિયા સામરાજ તીર, આ તીર છે ને તીર એ હિન્દુના પીર છે ભાઈ અને મુસલમાનના પીર. હે હા ટ્રેક્ટર ભરી આવ્યો છે દંગડા. હવે પથ્થર આવી ગયા, કાંકરી પડી છે, રેતી પડી છે અને સિમેન્ટ પડી છે. હમણાં બની જશે દાદાનું જેવું કહીએ હું ઘણા વર્ષ ઓટલા ઉપર બેઠા રહ્યા દાદા તડકા ધૂમના. હવે આ ભુવા હતા હુકમ દઈ દીધો. હે એમાં બધા છોકરાની પૂરેપૂરી વણગાબાની વણગાબાના છોકરા ને હે પરબતભાઈનો છોકરો ધમો ને બધાની મદદ પૂરેપૂરી. હે અને હાથો હાથ કામ થાય ભાઈ, એકથી થોડું થાય કાંઈ. હે અમારા બાબુભાઈ કડિયા, હે ગગાબા બાબુભાઈ. હે આજે અમારે જોધોબાદ આવ્યો નથી પાણા દેવો વાળો તો કઈ પાણા દે બાબુભાઈ ને પૂરેપૂરા.
એને બિચારાને પગમાં ટાંકીઓ પડી ગયું, કાંકરેટ કીધી ને એમાં. હે, આ ટ્રેક્ટર ભરીને આવી ગયો છે પાણાનો તંગડાનો. આમાં ઘટે શું? હા, દેવાવાળો નથી ડુબરો, ભગવાન નથી ભિખારી, સમજ્યા? હા, જોગ માયાની દયા છે કુળદેવી આશાપુરાને ગાત્રાળ માતાજીની, સમજ્યા? હા, દંગડા થઈ ગયા પૂરેપૂરા. હે.